વેજલપુર વિસ્તારમાં ગુજરાત ફ્રીજના ગોડાઉનમાં 20 લાખની ચોરી. નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલા ગુજરાત ફ્રીજના ગોડાઉનમાં ચોરીનો મોટો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, 19મી તારીખે અજાણ્યા શખ્સે ગોડાઉનમાંથી રૂપિયા 20,03,000ની રોકડ રકમની ચોરી કરી હતી. પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. અમરાઈવાડી અને વેજલપુર પોલીસે સંયુક્ત કાર્યવાહી કરતા મહારાષ્ટ્રના નાગપુર શહેરમાંથી આરોપી આશીષ દેશભરતારની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી અગાઉ પણ સુરત અને અમદાવાદમાં ચેન સ્નેચિંગના ગુનાઓમાં સામેલ રહ્યો છે, તેમજ પતરાની દુકાનોને નિશાન બનાવી અનેકવાર ચોરીઓ કરી છે. પોલીસે દુકાનદારોને ખાસ અપીલ કરી છે કે દુકાનમાં મોટી કેશ રકમ ન રાખવી અને CCTV જેવી સુરક્ષા વ્યવસ્થા મજબૂત રાખવી. રિપોર્ટર શરીફ ઘાંચી, જુહાપુરા, અમદાવાદ.
19/10/2025ના રાત્રે 2થી 3 વચ્ચે ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના, એને એક ગરફોડ એમાં થઈ હતી, જેમાં છતમાંથી પતરામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા. એના કેશ કાઉન્ટરમાંથી 20 લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી 3,000, તો ટોટલ 20,03,000 જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલ હતી. અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ગરફોડની એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એની આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને CCTV ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા. અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન 5 સ્ક્વોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ના હતા, પણ એક લિંક મળી હતી જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને અમરાઈવાડી પોલીસ, ડીસીપી ઝોન 7 સ્ક્વોડ અને ડીસીપી ઝોન 5 સ્ક્વોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી. અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશ ભતર છે, એ મરાઠી છે અને 22 વર્ષની ઉંમર છે. અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં 18,90,000 જેટલા અમાઉન્ટ, એમ કે 95% અમાઉન્ટ જો છે ઘરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે.
તો આરોપી ત્યાં જ રહે છે, કેવી રીતે ખબર પડી કે આ પૈસા છે? એટલે કોઈ બીજા બી સામેલ છે આની જોડે?
એ આરોપી એમો એવી જ છે, એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે. અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે, જેમાં ઓડવમાં એને બે ઘરફોડ ચોરીના કેસ છે અને શહેર કોટડામાં એક ઘરફોડ છે ચોરી છે, અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે, સુરત રેલવેમાં બે ચેન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓઢવ પોલીસ સ્ટેશનમાં. અને એ જે દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ હાથ એ કામ કરે છે ઘરફોડ.
સિંગલ જ છે આરોપી?
એક સિંગલ જ આરોપી છે અત્યાર સુધી આપની તપાસમાં. એક એ કેસથી મારી અપીલ છે, અગાઉ પણ અપીલ કરેલી હતી મને, કોઈ પણ બિઝનેસમેન હોય, એની શોપ હોય, શોરૂમ હોય, એટલા બધા અમાઉન્ટ, એટલા બધા કેશ આપણે કાઉન્ટરમાં ના રાખો અને એટલા અમાઉન્ટ હોય તો બેંકમાં ડિપોઝિટ કરીને જ દુકાન બંધ કરીને ઘર જાઓ, એવી મારી અપીલ છે.